નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. હાલે ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત સરકારે માર્ગ અકસ્માતો ઘટાડવા માટે સતત પ્રયાસો કર્યા છતાં અકસ્માતોની સંખ્યા ખૂબ જ ઊંચી છે. માર્ગ પરિવહન અને હાઈવેઝ મંત્રાલય એક અહેવાલ મુજબ રાજ્યમાં બે હજાર બાવીસમાં પંદર હજાર સાતસો એકાવન માર્ગ અકસ્માતોની નોંધ કરવામાં આવી હતી, જ્યારે બે હજાર એકવીસમાં આ સંખ્યા પંદર હજાર એકસો છ્યાસી હતી. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે આંકડા મુજબ છેલ્લા પાંચ વર્ષોમાં ગુજરાતમાં માર્ગ અકસ્માતોની સંખ્યા ઊંચી રહી છે. આંકડાઓ દર્શાવે છે કે બે હજાર અઢારમાં અઢાર હજાર સાતસો ઓગણસિત્તેર અકસ્માતોમાંથી ગમે તેવા હદ સુધી ઘટાડો થયો નથી. ગુજરાતમાં માર્ગ અકસ્માતોમાં મોતના આંકડા પણ ચિંતાજનક છે. બે હજાર બાવીસમાં સાત હજાર એકસો અઢાર લોકોના મોત નોંધાયા હતા, જે બે હજાર એકવીસના સાત હજાર ચારસો બાવનના પ્રમાણે વધારે છે. આ વૃદ્ધિ રાજ્યમાં માર્ગ સલામતીની ચિંતાને ખૂબ જ ગંભીર રીતે દર્શાવે છે. ગુજરાત સરકારે માર્ગ અકસ્માતોની વધતી સંખ્યાને ઘટાડવા માટે ઘણા ઉપાયો કર્યા છે. તાજેતરમાં નામદાર ગુજરાત હાઈકોર્ટના કડક વલણના પગલે રાજ્યમાં ગૃહ વિભાગ દ્વારા ફરજિયાત હેલ્મેટ અને તે ચકાસવા માટે ખાસ ઝુંબેશ પણ શરૂ કરવામાં આવી છે. તેમ છતાં અકસ્માતમાં વધારો થઈ રહ્યો છે. રાજ્યમાં અકસ્માત નિવારણ માટે રાજ્ય સરકાર પાસે અદ્યતન ટ્રાફિક મેનેજમેન્ટ સિસ્ટમના અભાવને કારણે પણ અકસ્માત વધી રહ્યા છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.